તો મિત્રો, એક વાત છે કે વેચવાવાળા, ધારો કે કોઈ કંપનીમાં પાંચસો શેર વેચવાવાળા હોય પણ સામે કોઈ લેવાવાળું ના હોય તો લોઅર સર્કિટ લાગી જાય. ભલે વેચવાલી કરવાવાળા ઓછી વેચવાલી કરતા હોય, પરંતુ લેવાવાળાનો રસ ના હોય. જો શુક્રવારે આપણા ઘરેલું ફંડને રસ નહોતો, ધીરો અને જુઓ અને રાહ જુઓ એવી પોઝિશન હતી. રિટેલ રોકાણકારોનો ઉત્સાહ હતો નહીં, ડીઆઈ વેચતી હતી, એટલે થોડું વેચ્યું પણ બજાર ખૂબ ઘટ્યું પોઈન્ટોમાં. આવું બજારમાં થતું હોય. ઘણી વખત ઓછું લેવાનું હોય પણ બજાર ટકાવારીમાં ખૂબ વધી જાય, કેમ કે વેચવાવાળા કોઈ હોય નહીં, લેવાવાળા તરત જ બોલાવતા હોય, એટલે વોલ્યુમ ઓછું થાય પણ સર્કિટ લાગી જાય, અપર સર્કિટ. કોઈ શેરમાં તમારે નજર તમે રાખતા રાખતા જો તમને એમ લાગે કે વોલ્યુમ ફટાફટ ફટાફટ શેર લેવાઈ જાય છે, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર, પચાસ લાખ, બે લાખ, પાંચ લાખ ફટફટ થતો હોય વકરા, તો સમજવાનું આ સર્કિટ દોડવાનો હોય. પછી તમે જો ડેટા ચેક કરવા બેહો અને ડિલિવરી, ધારો કે મહિનાની ડિલિવરી ચેક કરો કે ભાઈ શેરનું વોલ્યુમ આટલું આટલું શું છે, પણ ડિલિવરી વીસ ટકા ડિલિવરની છે, પણ અઠવાડિયામાં ડિલિવરીની ક્વોન્ટિટી પચાસ ટકા થઈ જાય અને બીજા દિવસની ડિલિવરી પંચાવન ટકા થઈ જાય, તો પછી એમાં સમજવું પડે કે ભાઈ હવે આમાં થોડીક હલચલ લાગે છે. આ બધા કારણો થોડોક સમજો તો તમને શેરમાં ટૂંકા ગાળામાં જે કરતા હોય એમને મજા આવે, પણ લાંબા ગાળામાં જેને રોકાણ કરવું છે એને તો E P S, P A, book value, પ્રમોટરનું holding, વેચાણના ઓકડા, આ બધું ચેક કરવું પડે. કંપનીની સ્થિરતા, મજબૂતતા અને જડ કેટલા મજબૂત છે, રિઝર્વ, એસેટ, આ બધું જોવું પડે. એક ટૂંકા ગાળામાં વિચારવું કે ભાઈ લેવેચ કરવામાં તમારે આ બધું જોવાનું નથી, એમાં ફક્ત ચાર્ટ જોવાનો છે. ચાર્ટ જોઈ અને તમે લઈને ફટકારી મારો કે ભાઈ કોઈ આ ન્યૂઝ મળ્યા હોય, ખાસ તો ન્યૂઝ કોઈ કંપની ધારો કે આજે ઓર્ડર મળ્યો છે એવા સમાચારમાં જી બિઝનેસમાં સવારમાં મેં જોઈ લીધા હોય અને વિડીયોમાં એનો ઉલ્લેખ કર્યો હોય. એક ભાઈ એમનો કોમેન્ટ મારે વચ્ચે આવી હતી કે તમે જી બિઝનેસમાં જોઈને વીડિયો બનાવો છો. જો મિત્રો, હું ભગવાન તો છું નહીં, કો તો મારે પુસ્તક વાંચવું પડે, કો તો જી બિઝનેસ જોવી પડે, કો તો ગૂગલમાં જઈને જોવું ચેક કરવું પડે. આ બધું જ જે મટીરિયલ મળે છે એ મારે મથવું તો પડે કે જે બિઝનેસની જો એના એક્સપર્ટો ચર્ચા કરતા હોય, દુનિયાના એક્સપર્ટો હોય, આપણા ભારતના જે ફંડો ચલાવતા હોય મોટા મોટા એ જો એ હોય, વિશેષ જ્ઞાનવાળા માણસો હોય, એમને બધાને હોભળવા પડે. એ તાજો જો શેરબજારમાં મહત્ત્વની વાત શું છે? શેરબજારમાં લેટેસ્ટ ન્યૂઝની અપડેટ તમારી પાસે હોવા જોઈએ. તમે જે કંપનીમાં તમારા પૈસા નાખ્યા હોય એ કંપનીના અપડેટ તમારા પાસે પૂરેપૂરા હોવા જોઈએ. ધીરજભાઈ, ધીરુભાઈ, તમારી કોમેન્ટનો વીડિયો બની ગયો, તમે કોમેન્ટ કરો. પણ ધીરુભાઈ, મેઇન વાત શું છે કે તમારી જે તમે કંપની તમે લીધી છે એ કંપનીના પૂરેપૂરા અપડેટ તમારા પાસે. ધારો કે જ્યોતિ રિજનનું મારે મોટું હોલ્ડિંગ છે, એના ટોટલ ન્યૂઝ હું કમ્પ્લીટ ત્રણ મહિને જોઉં કે ભાઈ શું શું વેચાણમાં હલચલ શું છે, એના પ્રમોટરને હોભળું, એના ડેટા ચેક કરું, પછી એમના પર કેટલું દેવું છે, પ્રમોટરે શું કર્યું છે, એના વિશેના કોઈ ન્યૂઝ આવે એ ચેક કરવા. આપણું જે રોકાણ છે એ તો આપણે બહુ ખ્યાલ રાખવો પડે, એમાં સતત આપણી નજર બનાવી રાખવી જોઈએ. અને આપણને એવું લાગે કે ભાઈ એક ત્રિમાસિક ઓકળા થોડાક ઢીલા છે તો આપણે થોડીક ચિંતા ઓછી કરો, પણ ત્રણ ચાર ક્વાર્ટરમાં ઢીલા ઓકળા હોય તો આપણે સહેજ આપણું મન હાલી જાય, કેમ કે આપણી મૂડી એમાં નોખેલી છે. હવે મિત્રો, વીડિયો મોટી બની ગયો છે, thank you, આભાર. હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે બજાર શરૂઆતમાં સારો એવો વધારો હતો, પરંતુ ધીમે ધીમે બજાર ઘટાડા તરફી ટ્રેડ થઈ ગયું છે. પરંતુ બજારથી ગભરાઈ અને સારી કંપનીઓ વેચવાની નહીં અને નવી નવી કંપનીઓ આપણી પહોંચ પ્રમાણે, આપણી શક્તિ પ્રમાણે ધીમે ધીમે એડ કરતું રહેવાનું. હવે જે સોલાર સેક્ટર છે, જે એનર્જી સેક્ટર છે, એનો એક શેર તો આપણા પોર્ટફોલિયોમાં હોવો જોઈએ કે આ કંપનીઓ બધી ભાવિની કંપનીઓ છે. ભવિષ્યમાં સોલાર સેક્ટર મજબૂત થવાનું છે, એનર્જી સેક્ટર મજબૂત થવાનું છે, તો આપણે થોડાક શેરો જે સારી કંપનીઓ છે એનું ડિસ્કસ કરવું છે. મિત્રો, વિન્ડ એનર્જીના આ ચાર કે પાંચ શેર છે, એમાંથી તમારે ફંડામેન્ટ મજબૂત હોય તેવી કંપની પસંદ કરવાની છે, જે લાંબો સમય આપણને સારું વળતર આપી શકે. વિન્ડ એનર્જીમાં index Inox Wind, Suzlon Energy, K P Energy અને ઓરિયન્ટ ગ્રીન પાવર કંપની, આ ચાર કંપનીઓમાંથી આપણે એક કંપની આપણા પોર્ટફોલિયોમાં હોવી જોઈએ. Inox Wind, Suzlon Energy, K P Energy, Orient Green Power Company. હવે એના પછીનું બીજું સેક્ટર છે SOLAR ENERGY. એમાં જે કામ કરતી દિગ્ગજ કંપની છે ટાટા પાવર, અદાણી રિન્યુએબલ, વારી એન એન્જિનિયરિંગ. આ વારી એનર્જી એન્જિનિયરિંગનો હમણાં આઈપીઓ આવ્યો હતો. અને બીજી કંપની છે પ્રીમિયર એન્જી એન્જિનિયરિંગ. સોલારમાં ટાટા પાવર, અદાણી રિન્યુએબલ, વારી એન્જિનિયરિંગ અને પ્રીમિયમ એન્જિનિયરિંગ, આ ચાર કંપનીઓમાંથી એક કંપની આપણા પોર્ટફોલિયોમાં હોવી જોઈએ. અને જે હાઇડ્રો પાવર, હાઇડ્રો એનર્જીની પહેલી કંપની છે એનએચપીસી, એસજેવીએન, આ બધા ફોની આસપાસ ચાલતા શેરો છે. હાઇડ્રો એનર્જીમાં જેએસડબલ્યુ એનર્જી અને પટેલ એન્જિનિયરિંગ. ફરી બોલું છું, હાઇડ્રોવાળી કંપની ચાર: એનએચપીસી, એસજેવીએન, જેએસડબલ્યુ એનર્જી અને પટેલ એન્જિનિયરિંગ. આ ચાર કંપનીઓ હાઇડ્રો એનર્જીમાં કામ કરતી સારામાં સારી કંપનીઓ છે. હવે બીજો સેક્ટર છે bio energy. Bio energy sector ધીમે ધીમે અત્યારે ફોકસમાં છે, પણ ધીમે ધીમે એમાં આપણે એમાં રોકાણ ઓછું કરો તો ચાલે. બાયો એનર્જીમાં છે ગેઇલ, પ્રાજ, ઇન્ડિયન ઓઇલ અને કોટિયાર ઇન્ડસ્ટ્રીઝ, આ ચાર કંપની એમાંથી છે.
એટલે ખાસ ભાર solar energy, wind power energy અને હાઇડ્રો પાવર એનર્જી, એમાં આપણે ફોકસ કરી શકીએ. મિત્રો, બજારમાં આજે વેચવાલી કદાચ વધી જાય અને બજાર ઘટાડા સાથે ટ્રેડ થઈ ગયું છે અને આઈપીઓમાં મોટા ભાગના આઈપીઓ તારીખોમાં પૂરા થઈ ગયા છે. આ રીતનું બજાર ચાલી રહ્યું છે. Thank you, આભાર.